નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખુનની કોશિશના ગંભીર ગુનામાં સંડોવાયેલા માથાભારે આરોપી સહિત ત્રણ આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 2/10/2024ના રોજ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશ સહિતની વિવિધ કલમો હેઠળ બનેલ ગંભીર પ્રકારનો ગુનો નોંધાયેલ. આ ગુનાની વિગત: તારીખ 2/10/2024ના રોજ બપોરના 3:45 વાગ્યાની આસપાસ બાવચાવાડ રામગઢ ચોકડી ખાતે પાણી ભરેલા ખાડામાંથી માછલી પકડતી વખતે ત્રણ ઈસમો, જેમાં સાગરભાઈ કૈલેશભાઈ વાઘેલા તથા અર્જુનભાઈ ઉર્ફે ભૈલુ મુકેશભાઈ વાઘરી, બંને રહે પાણીગેટ કુંભારવાડા કેળાની વખાર પાસે, વડોદરા શહેર તથા આકાશ ઠાકોર કે જેના નામની ખબર નથી, રહે બાવચાવાડા પાણીગેટ વડોદરા શહેરના અચાનક મોટરસાયકલ ઉપર આવી તેઓ પૈકી આરોપી સાગર વાઘેલા અગાઉ થયેલ ઝઘડાની જૂની અદાવત રાખી તેઓ ત્રણેય ઈસમોએ ફરિયાદી શ્રી સાથે તેમજ સાહેદ સાથે મારી નાખવાના ઈરાદે મારામારી, બોલાચાલી, ઝઘડો કરી બીભત્સ ગંદી ગાળો આપી મારક હથિયારો વડે જીવલેણ હુમલો કરી શરીરે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ છે. ઉપરોક્ત ખૂનની કોશિશના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓએ આ ગુનો કરી ભાગી ગયેલા હોય આ ગુનાના ત્રણેય આરોપીઓને સત્વરે શોધી કાઢવાની માન્ય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા ઇન્ચાર્જ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબનાઓ તરફથી સૂચના કરવામાં આવેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ડીસીપી શ્રી એચ.એ. રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા સદર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને સત્વરે શોધી કાઢવા અંગેની તપાસ હાથ ધરેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેરનાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર દેસાઈ તથા ટીમના માણસો ઉપરોક્ત ખૂનની કોશિશનો ગંભીર પ્રકારનો ગુનો કર્યા બાદ નાસી ગયેલ આરોપીઓની સતત શોધખોળ માટે પેટ્રોલિંગ રાખી પેટ્રોલિંગ દરમિયાન આરોપીઓની શોધમાં વાઘોડિયા રોડ વિસ્તારમાં આવતા મળેલ માહિતીના આધારે આ ત્રણેય ફરાર આરોપીઓની વાઘોડિયા ચોકડી ખાતેથી શોધી કાઢવામાં આવેલ. આ શોધી કાઢેલ ઈસમો સાગર કૈલેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 24, રહે પાણીગેટ કુંભારવાડા કેળાના વખારની ગલી, વડોદરા નંબર 2, અર્જુન ઉર્ફે ભૈલુ મુકેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 22, રહે એકતાનગર આજવા રોડ, વડોદરા તથા પાણીગેટ કુંભારવાડા કેળાની વખારની ગલી, વડોદરા નંબર 3, આકાશ વેલાજીભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 19, રહે બાવચાવાડ પાણીગેટ વડોદરાઓની પ્રાથમિક પૂછપરછમાં આ ત્રણેય ઈસમો ઉપરોક્ત ગંભીર ગુનામાં સંડોવાયેલા હોવાનું અને ગુનો કર્યા બાદ નાસતા ફરતા રહેલો હોવાની હકીકત જણાવતા, જેથી ક્રાઇમ બ્રાન્ચે આ ત્રણેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરેલ છે.